કે ઓ મારી ચામુંડો ભળો ન મારા લાલપુરા ગોમની હોરન સંભાળ રાખનારી આવો. દેવી હોબળજે મારા મોરવાડિયા પરિવારની સદાય ચડતી ન ચડતી રાખજે. મારી ચામુંડ મારા રમેશ ઠાકોર ન કોઈ દાડો કડવો કોટો વાગના. સદાય દુઃખનો ભાગીદાર બનજે મારી જીવની જેણી જેણી જોજરિયો આવો. માડી હોબળ જે હોબળ્યા જેવું છે. માતન રમેશ ઠાકોર હવાર મોટવકો મોડી તો માં એ હોભરી ન જોડો પહેરવા રહેતી ના. માં મારી આર કે લાઈવ પાલનપુરની સદાય ચડતી કળા રાખજે. જગત મો રાજા કર્યા સ રાજા કરીને ફેરવજે મારી વેળાની ચામુંડા બોન. સદાય હાચવ્યા સન હાચવે જાજે.
એ કળજુગની દુનિયામાં માં રાજા કરીને ફેરવજે મારી વેળાની ચામુંડ મારો માને બા.
હું આવશે આવશે મારી ચામુંડમાં આવશે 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 કુળની કુળદેવીમાં આવશે ચામુંડ આવશે રે, શક્તિ આવશે રે. એ ચામુંડ આવશે રે, શક્તિ આવશે રે. જેદી મોઢા ફેરવે માનવી એદી દલડું બહુ મૂંઝાય રે. મોઢા ફેરવે માનવી એદી દલડું બહુ મૂંઝાય રે.
તારી ધીરજ ખોટી જાય તો શક્તિને યાદ કરજે, તારી ધીરજ ખોટી જાય તો ચામુંડને યાદ કરજે.
ચામુંડને કેજો, શક્તિને કેજો, ચામુંડને કેજો, ડુંગરા વાળી વેલી આવજે. આઈ જા આઈ જા માં. ચામુંડને કેજો, કુળદેવી મારી ચોટ આવજે. એ હા ગરબાની મોજ આ બાપુ બાપુ, એ હા મારા ઝાલા પરિવાર. હા આ જગ આખું જાકાર તું પોતાના વેરી થાય રે. જગ આખું જાકાર તું પોતાના વેરી થાય રે.
તારી ધીરજ ખોટી જાય તો ચામુંડને યાદ કરજે, તારી ધીરજ ખોટી જાય તો વિહેતને યાદ કરજે.
માતાને કેજો, ચામુંડને કેજો, શક્તિને કેજો, ડુંગરા વાળી છોટ આવજે આવજે આવજે. માતાને કેજો, ડુંગરા વાળી છોટ આવજે માં. એ આ કુદરત, હા વાહ મોજ. લઈ જા લઈ જા લઈ જા બાપ. એ હા મારી સેના, હા ઓહો. એ લીલો મોઢવડો રઢિયાળો, લીલો મોઢવડો રઢિયાળો, પીડી પોમારીએ સજાયો માનારા. હે લીલો મોઢવડો રઢિયાળો, લીલો મોઢવડો રઢિયાળો, પીડી પોમારીએ સજાયો માનારા. હે લાડે કોડે હોશે હોશે, લાડે કોડે મારા અજીતભાઈ પૈણાવો મારા રાજ, લાડે કોડે મારા વીરાન પૈણાવો મારા રાજ.
લીલો મોઢવડો રટિયાળો, એવો મોઢવડો રટિયાળો, લીલી પોંદડીએ સજાયો માણારા.
લીલો મોઢવડો રઢિયાળો, લીલો મોઢવો રઢિયાળો, પીડી પોમારીએ સજાયો માણારા. આ વાહ મોજ.
જય હો.
એ એ આ મારા આહા. એ ભાઈને બાપા રે જોવે તો, ભાઈને બાપા જોવે તો મારા રામસી આવો મારા. એ ભાઈને માતા જોવે તો, ભાઈને માતા જોવે તો મારો કૃષ્ણ બોલ આવો મારા. એ આ પકાજી હા. હે લાડે કોડે હોશે હોશે, લાડે કોડે મારા અજીતભાઈ આવો માણારા, હોશે હોશે મારા વીરાન પૈણાવો મારા.
લીલો મોઢવડો એવો મોઢ વડો રટિયાળો, લીલી પોંદડીએ સજાયો માણારા.
હે ભાઈનો મોઢવો રઢિયાળો, મોઢવો રઢિયાળો, પીળી પોમારીએ સજાયો માણારા. આહા.
જય હો.
મારી ચામુંડ માના, મારી શક્તિ માના, મારી ચામુંડ માના અઢડે હોરા હો નાની ઈટો પડાવજો. મારા કંકુપુરાના, મારા ગોઠવાના, મારા ઝાલાના ઓગણે હોરા હો નાની ઈટો પડાવજો. એ હો હો નાની ઈટો પડાવજો. હા, અને ભાઈ અહીંયા સામે જે લોકો પર્સનલ ગોળમાં રમે છે એમને વિનંતી, આપ પોતપોતાનું સ્થાન લાઈનમાં લઈ લો. અને ખાસ અહીંયા સ્ટેજ પર આપ જે બાળકી દેખી રહ્યા છો એના મમ્મી પપ્પા ખોવાયા છે, એટલે એના મમ્મી પપ્પા જ્યાં હોય ત્યાંથી અહીંયા સ્ટેજ બાજુ આવીને એમની દીકરીને લઈ જશે. બાળકીના મમ્મી પપ્પા ખોવાયા છે એટલે જ્યાં હોય ત્યાંથી હાચવો હાચવો બાપા. ઓ લઈ જાને. વગાડો વગાડો. કુદરત કુદરત હોય તો ચડાવ એ માટે શણગારો, મારા આજુબાજુથી મારા ભૈરા રે બોલાવજો. હોય ચડાવો, એ મઢ શણગારો, મારા ચાહકોના હોમૈયા કરાવો. મારી ચામુંડ માના, મારા કુળ દેવીના, મારી ચામુંડ માના મઢડે હોરા કંકુડાની છોટ્યો કરાવજો. મારા ગોઠવાના, મારા કંકુપુરાના, મારા ઝાલાના મઢડે હોરા હોનાની તો રે પડાવજો. એ હો હોનાની તો પડાવજો. હા, જય હો, જય હો. એ
અને મારો પ્રિય ગરબો ગાવો છે માં સેધણીને યાદ કરતા. એ મારી સેધણી માના, મારી સેધણી માના, મારી સેધણીના મઢડે હોરા સોનાની તો પડાવજો રે પાલા. મારી સેધણીના, મારા વડોના, મારી સેધણીના મઢડે હોરા સોનાની તો પડાવજો રે પાલા. એ સોનાની તો પડાવજો રે પાલા.
વાહ વાહ મડોહા, જય ચામુંડા. એ ઈટો પડાવું, મઢડા ચડાવું, મારી માતાને હિરલે મઢાવું, હિરલે મઢાવું, સામૈયા કરાવું, ઠાકોરોને આજરે તેડાવું. એ મારા વડોના, મારા મેહોણાના, મારા વડોના મઢડે સોનાની તો પડાવજો રે પાલા. ચામુંડના, ચામુંડના શેઠણીના મઢડે સોનાની તો પડાવજો. એ સોનાની તો પડાવજો. જય માં, જય માં, વાહ ક્ષત્રિય સેના, જય ખોડિયાર, ખોડિયાર. વાહ વાહ. અને આવતા હમણાં બેને ગાયું સાહેબ, પણ મારે ગાવું છે, કેમ કે એ ગીત બહુ આજ ગુજરાતમાં બહુ ફેમસ છે. ત્યારે કૃષ્ણ ભગવાનની પચીસ વર્ષની ઉંમર હતી સાહેબ, અને એક જગ્યાએ ખાલી બેઠો તો ત્યાં બેઠા બેઠા લખ્યું છે અને જાતે લખ્યું છે અને ગાયું છે. ત્યારે એ અક્રૂરજી આવ્યા હરીને તેડવા અને નંદના છૂટા જવા, ગોપીઓ સૌ ટોળે વળી. માર બાળા તે મોળાના મેલે.
મારી સેધણી, મારી ચાઉન માના, મારી સેધણી ગરબા આયા કે ગરબા ફૂલે મઢ્યા રે લો. જય વિહત, જય વિહત. હા બાબુ ભાવીપુર. એ મારા વડો, મારા ઠાકોર, મારી સેધણી ગરબા આયા કે ગરબા ફૂલે મઢ્યા રે લો. એ ગરબા ફૂલે મઢ્યા રે લો. એ વાલા
ઓબા
હે દીપો, હે દીપો, હો જો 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 વાનંદભાઈ, વગાબુસી એમ હશે. વાનંદ એ ઝીણી ઝીણી જાડીઓને ઝગમગ દીવડા, ગરબાને મઢા માડી ફોરમતા ફૂલડા. ઝીણી ઝીણી જાડીઓને ઝગમગ દીવડા, ગરબાને મઢા મણી ફોરમતા ફૂલડા. મારી સેધણી, મારી ચાહુંડ, મારા વડો ગરબા આયા કે ગરબા ફૂલે મઢ્યા રે લો. એ ગરબા ફૂલે મઢ્યા રે લો. જહો જહો, વગાડ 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 એમ જો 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 જો.
અને આના બેહણા છે સાહેબ, દર વર્ષે જ્યારથી મને સમજણ આવી ત્યારથી હું જોઉં છું. જ્યારે હું ગાતો નહોતો વડોસણની અંદર, પાલાવાસણાનો અને વડોસણ એક જ છે, પણ અમારા મામા એટલા બધા પૈસા વાપરે છે મા શેધણીના આ ગામને, વડોસણ ગામને, આ ઠાકોર સમાજે સાહેબ એટલા બધા રૂપિયા દર વર્ષે શેધણીના ચાઉંડના નામથી વાપરે છે. એના.